હેલો મિત્રો, હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. વાગ્યા છે સાડા નવ અને અમારી ઢીંગલીને છે નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર કરી દીધેલી છે. અને અમારે કાલનો સ્વતંત્રતા દિવસ છે ને ગયો ને ત્યારથી આ અમારું ટેપ બંધ કરતો નથી, બરાબર છે? ચાલો ચાલો મિત્રો, તો સા ખાલી પી લીધી છે. મોર્નિંગમાં તો સિરાયો નથી, કેમ કે હવે થોડુંક લેટ છે, પછી અત્યારે સિરાવી તો બપોરે પાછું મજા ન આવે, બરોબર છે? તો સારું ચાલો, આજે અમારે ચેતનભાઈની પાસે હું ફરી ગયો હતો, એટલે અમેરિકાથી જે મારા ભાઈ ભાણોની લોકો આવ્યા હતા, તો કંઈક કોઈન મોકલ્યા છે, પછી મને ડોલર આપેલા છે, પછી ચોકલેટ ત્યાંની આપેલી છે, કિચન ઘણું બધું કંઈક ગિફ્ટ આપેલી છે. તમને આજના વિડીયોમાં આપણે બતાવશું, બરાબર છે? ચાલો ચાલો, તો અમારા ઢીંગી બેનને તમને મળાવી દઈએ. અને પછી કેમ કે બે દિવસના મહેમાન છે, હવે લાંબુ રોકાવાના છે નહીં, પછી પાછા પંદર દિવસ કે દસ દિવસ માટે ત્યાં જવાના છે, બરાબર છે? તો તમને એવું થતું હશે કે વિડીયો અહીંના બહુ ઓછા આવ્યા, બટ હવે બે બીમાર હતા, બરાબર છે? ઢીંગીબેન તૈયાર થઈ ગયા છે. સવારે ઢીંગીને લઈ જવી પડી હતી મિસ્ટરને દવાખાને, એને લઈને આવ્યા હતા, હાન પડી નહીં કે દિયાત મેં એના મમ્મીને લઈ જવી પડી. તો હમણાં બેને થોડીક તબિયત છે એ ખરાબ હતી એટલે વિડીયો નહોતો આવી શકતો. એક વિડીયો છે જે ચાર દિવસના આમનામ પડેલો છે, અધૂરો આમનામ, બટ હવે આજથી પછી આ નવો વિડીયો મેં ચાલુ કરી દીધો છે. તો સારું ચાલો, બા છે એ દુકાનમાં સાફ સફાઈ કરી રહ્યા છે અને અહીંયા તુલસી છે ઢીંગલીને તૈયાર કરી રહી છે. તો સારું હાલો, મળતા રહીએ આજના વિડીયોમાં, આપણે ઘણું બધું બતાવીએ ને.
ચલો ફ્રેન્ડ્સ, બાપા દીકરી શેર કરે છે ગાડીની, આટો મરાવે છે ને પપ્પા. હજી બેન તો કાંઈ આવડતું નથી, પણ પકડીને કે હું આઈકીશ, બેનને લઈને જશે.
પકડાય આમાં મને નથી લાગતું પકડાય
નોંધ પકડાય, હું તમને કહું છું, તમારે તોય આટો મરાવો છે. મેં ખાલી કીધું તું, ખાલી ટાટા કરવા આવી હતી ઢીંગલી. એલા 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 એલા, બસ લ્યો, બસ લ્યો, બસ લ્યો, બસ લ્યો શૈલેષ. હમ
બે છે ને તો હમણાં લઈ લો થોડીક એના આમ નમતી રાખી બરોબર, નમતી રહેતી નથી.
નહીં નહીં નહીં, રેવા દો. એ તરત ઊભી થઈ જાય છે ઉતાવળે.
બસ લ્યો, બસ લ્યો, રેડી રેડી.
એની એની ધૂનમાં જ છે, એને એવું કાંઈ નથી. ચાલો મિત્રો, પાછું દવાખાને જવાનું છે. કાલ ઢીંગોને લઈ ગયો હતો, એના મમ્મીને કાલે હાંજકના લઈ ગયો હતો અને હવે ફરીથી પાછા એના મમ્મીને લઈને જવાનું છે, કેમ કે એના ગળામાં કાલ તો હોજો હતો, એથી વધારે હોજો છે. બરોબર છે. ડૉક્ટર કહે છે વાયરલ છે, બટ જે બી છે એ બતાવી આવી પાછા. બીજું મારે ઢીંગુબેન તો મસ્ત મજાના કમ્પ્લીટ તૈયાર થઈ ગયેલા છે, એને કાંઈ વાંધો નથી. એને હું તુલસી વાંધો હતો ત્યારે ક્યારેક તાવ ને ઉધરસ જેવું હતું, તો એનું તો કાલ દવાખાને લઈ ગયા તે કમ્પ્લીટ થઈ ગયું, બટ હવે એના મમ્મીનું વધ્યું છે. આ તો મારા બા છે હો પાછા. એને તો આ દુકાનમાં બધું સારું કર્યું. આ દુકાન અમારી હામી દેખાય ને તમને એ ન્યા. હા, તમે ટિકિટ લીધી બા? લઈ લીધી. હવે એ તો લઈ રહ્યા, હવે એવું છે બધું. સારું ચાલો મિત્રો, તો દઈએ જઈ આવી છે.
કોણ કોણ છે હવે?
પપ્પા આવ્યા તો મોટા પપ્પા આવ્યા તે ઓછું બોલે છે.
ના ના, મોટા પપ્પા.
ગળું આમ કહેતો
જોવાય નહીં, દુખે વધારે.
ના લે, ગળું એટલું બધું આવ્યું છે એમ કે છે કે એને કહે છે કે પાણી પીવામાં ને ખાવામાં તકલીફ.
એમ તો હવે થઈ જાય. થઈ.
હાલો બેટા, ટાટા
ટાટા.
ટાટા. ફટાફટ ફટાફટ દવાખાને બતાવી દઈએ સાહેબની.
અવાજ કર. આ હવે હાલ ભલે હું તમને બતાડું. આ છે ને વાયરલ છે, કાંકડો વાગેલો છે. જો આ આ બાજુ ખૂણામાં જોઈ, આ કરવા છે, જો છે એ કાંકડો વાગ્યો છે.
હા હા, બરોબર બરોબર.
આ
હા હા.
દુખે છે ને બેન? બસ.
મિત્રો, દવાખાનેથી આવતા રહ્યા છીએ. ઢીંગીની ઉપાધિ હતી એટલે તુલસી કે જલ્દી હાલો, જલ્દી હાલો, જલ્દી હાલો. મેં કીધું કાંઈ પ્લેન થોડું છે તો ઉડવા મળશે. અને દવાખાને તો ડૉક્ટરે જે કીધું એ બી તમને વાત કરું ને. બા અહીંયા બકાલું છે એ સુધારે છે. અમારે બપોરની રસોઈની તૈયારી થાય છે, બરાબર છે. ઢીંગુબેનને અહીંયા અમારે પેટ ભરાઈ દીધું છે અને પછી હવે જો ખેલે છે.
બેન પપ્પા હાસવશે ઘડીક ને અમે રસોઈ બનાવી નાખશે.
હે બેટા, કેમ છે?
સારું છે, સારું છે.
બરાબર. ચાલો મિત્રો, તો ડૉક્ટર સાહેબે એવું કીધું છે પાંચ સાત દિવસ તો લાગે, બટ તમારે ખવાતું નથી, પાણી બાણી પીવાતું નથી, તો એના માટે એક ભારે દવા છે એ આપી દીધી છે. અને એ દવા હવે રેગ્યુલર કંઈક કોગળા કરવાના છે અને કંઈક ગોળીઓ આપી છે, બરોબર છે.
એમાં નાખતી ગોદડી કોણ ખાઈ
અને હવે એ જાય છે રસોઈ બનાવવા માટે. અને ઢીંગુબેન અહીંયા હું રમાડું છું.
હસવાળો કરવા આવો. સાત દિવસ હસવાળો કરવા આવો, રસોઈ બનાવવા.
બા રસોઈ બનાવરાવી છે અને તુલસી પાણ તેલ કાઢે છે, બરોબર છે.
બનાવી. આજે એકલી બનાવવાનું.
સારું ચાલો, તો હવે મળીએ રસોઈ બસોઈ થાય પછી.
કે આવી બાજરો નાખી દઈશ સરખી. રમાડીશ, રમશે, રમજે પપ્પા હારે હો.
હા,
ચશ્મા મૂક, ચશ્મા મૂક, ચશ્મા મૂકી દે, ચશ્મા મૂકી દે, હા મૂકી દે, મૂકી દે, મૂકી દે,
એ બીજી પડી છે. આ તો ધૂણે છે.
પણ કેમ તો
મૂકી દે, મૂકી દે, ચશ્મા મૂકી દે.
કાલે એમ જ હતી. કાલે મારા પમદી ઉપરથી કાઢી, મારી પીને માથે મેં તો એમાં વહી જાય છે. મારી એક હતી, બે જો કાઢી મેં મેં કીધું એક અંબાર દે. પીનું નીચે ન્યા વહી જાય છે.
હવે હું લઈશ, લે, હવે લઈ લે, લે ચશ્મા કાઢ નાખ્યા, હવે લઈ લે, લે હું લઈ લઈશ, હવે હું લઈ લઈશ.
પીને ક્યાં જાવ?
હવે ફોન ભાળી ગઈ એટલે હવે પૂરું. હવે એ ધ્યાન ન આપે રમવામાં, ફોન ભાળી ગયા એટલે કા નકર હમણાં ખેલ બેલ બધું કરતી હતી, ફોન ભાળી ગઈ એટલે હવે પૂરું. સારું ચાલ, સારું ચાલો. એ બધી વસ્તુ ગોતતા હતા વાડીએ, હવે લીંબુ બીંબુ ગોળવાના છે તો એની માટે તો એ બધી વસ્તુ મળી ગઈ ને બા? મળી ગઈ છે. અને બાને હવે જવાનું છે સુરત, તુલસીને અને ઢીંગુને જવાનું છે પાલીતાણા, એના મામાના ઘરે જવાનું છે અમારે ઢીંગુબેનને. કા બટા?
તારે ક્યાં જાવ?
મારે તો અહીંયા રહેવાનું, ઘર હાંસવું છે કોણ? હે
કોઈ હાથમાં રહેવાનું નથી, ખબર?
કા રહેવું જોઈએ કે ન રહેવું જોઈએ તમે કહો?
ના ના, નથી રહેવું.
નહીં, બાને મને સુરત લઈ જવો છે, મારે સુરત જવું નથી, પણ હવે જોઈએ કેમ થાય છે.
દઈને વૈયા જશે.
જવું પડશે થોડાક દી, બે પાંચ દી જઈ આવીશ, પછી હું બાબે વહી આવશું. પછી વહી આવશો આવશો ને તમે બે ત્રણ દીમાં વહી આવશો ને?
હમ પાંચ દે, પાંચ દિવસ વૈયા આવશે.
પછી લાંબો નહીં કરતા ને? હે પાંચ દી કર્યા પાછા ત્રણ દીના
હા, તો ભાડું તો પાંચ દિન કઈ થોડુંક જાય ભાડું દેવું તો કઈ એમાં પાછું વયું હોય?
કે ભાડો દેવી છે, થોડાક દી રહેવું જ પડે.
એક દિવસ પાછું હોય, ભાડું વસૂલ તો કરવું ને.
કાંઈ વાંધો નહીં, ચાર પાંચ દિવસ માટે જવાનું થાય. અહીંયા બી તમને થઈ શકે તો વ્લોગ બતાવશું.
આઠ દી થાય કા?
એટલે આઠ દીનું કરો, મને નકર નહીં આવું હું.
તો તું વહી આવજે, તુલસી તેડી આવજે આવીને.
તેડવા ક્યાં જવાની વાત છે?
હા બેટા, રાંધવા.
ત્યાં થોડાક દિવસ જાય ને પાછા વહી આવવાનું છે. પણ મને નથી લાગતું તેમ ધીમે ધીમે વધારતા જાવ છો, મને લાંબુ કરશો. બપ્પાએ શું કીધું, હું ત્યાં રહીશ ને તમારા મા દીકરાને વહી આવવાનું એમ.
હા, પણ એ ક્યાં એમ કીધું એક દિવસ વહી આવજો, ચાર પાંચ રહેવા.
એક દી ને તમને ત્રણ દી કીધા. તું લે લે લે, પણ હું છું તને વળી લે એ ના બટા, ના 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 ના.
તો એને એમ થાય ખીજાય છે મને, જો એને એમ થાય મને ખીજાય છે, જો.
હાલો મિત્રો, તો મળીએ પછી ને. હવે આ રોકવા મળી, રોવા મળી.
તો હાલ અત્યારે વાગી ગયા છે સાડા છ, હાથ થવા આવ્યા છે અને મારે થોડીક રાખડી લેવાની બાકી છે તો બજારમાં જવું છે. બેનને હુડાવી છે અને શૈલેષને કીધું તમે ફટાફટ આવો ને તો આપણે રાખડી લેવા જઈએ. તો હાલ હવે રાખડી લેવા જાય છે અને શૈલેષ જે આવે છે એની વાટે છે, પછી જઈને આવીને પછી મળશું.
ચલો ફ્રેન્ડ્સ, તો રાખડી લઈને આવી ગયા ને આવ્યા ને ત્યાં અમારી બેન જો જાગીને બેસી ગયા હતા. અને મમ્મી કહે છે કે તમે હજી કે બજારમાં નહીં પહોંચ્યા હોય ને ત્યાં કે જાગી ગઈ હતી. અને આજે કહું ને તો બપોરે બાર વાગે કલાકની ખાલી અડધી કલાકની નહીં, અડધી કલાકની ઊંઘ લીધી, પછી છ સાડા છ એ હુતી. એ અડધી કલાકે નથી પૂરી હુતી ત્યાં જાગીને બેસી ગઈ બેન. એની હાથે મેં કેટલી ઉતાવળ રાખી કે શૈલેષને કીધું તમે હટ આવો, હું હટ વસ્તુ લઈ લઉં.
વળી વળીને જોવે.
અને પછી પાછા વી આવી, બેન જાગી જાય પહેલાં. ત્યાં તો બેન હજી મમ્મી કહે તમે ગામમાં નહીં પહોંચ્યા હોય ને ત્યાં જાગીને બેસી ગઈ. આજે એનું ઊંઘ જ નથી કરી સવારની, બોલો.
હા હા હા,
હા હા હા, એમ કે મારા વખાણ કરો છો. હા
જોવે છે, તારી પાસે આવું જ છે.
હા હા, આવું છે.
સારું ચાલો મિત્રો, તો હવે રાખડી તો મળે નહીં, પણ બીજું બધું કરિયાણા ટાઈપનું લઈને આવ્યા છીએ. હવે એના ધ્યાનમાં આવી નથી, અહીંયા પાલીતાણા જાય પછી ત્યાંથી લઈ લે.
રાખડી મને ધ્યાનમાં ન આવી. હમ.
ઓકે સારું ચાલો મળીએ. ચાલો મિત્રો, જે અમેરિકા છે મારા ભાણિયાભાઈ ચોકલેટો મોકલેટો મોકલી છે એ તમને બતાવીએ. બરાબર, એક કિચન છે, પછી ડોલર છે, ડોલર આપણે યુટ્યુબમાંથી આવે ને એ ડોલર. બરાબર, સારું હાલો તમને બેક કેમેરાથી ફર્સ્ટ ક્લાસ બતાવી દઉં શું મોકલ્યું છે. બરાબર, અહીં પડેલું જ છે. બરાબર છે. જો અમારે ઢીંગલી હાટું મોકલ્યું છે, પણ ઢીંગલી ખાય કેમ છે ને એના મમ્મી ખાય.
બધા નાના છોકરા હાટુ, મતલબ મેં બધા છોકરા હાટુ આવું ગિફ્ટ.
બરાબર છે, સારું ચાલો બેક કેમેરાથી બતાવો. ચાલો મિત્રો, એક તો આ છે સન ફ્રાન્સિસ્કોનું કિચન છે. બરોબર છે, આ પણ અમેરિકાથી અમારો ભાણિયો ભાઈ લાવ્યો જ છે. બરોબર છે, આ રીતનું કિચન છે. અને બાકી તુલસી જો અહીંયા અનબોક્સિંગ તો મળી કરવા એવું છે.
ચોકલેટ છે,
આવી ચોકલેટો છે હો ભાઈ. પછી એક આવી ચોકલેટો છે કંઈક, બરોબર છે, કંઈક આવી ચોકલેટો છે, કંઈક કંઈક આવી ચોકલેટો છે.
કોઈન પણ છે, કોઈન કોઈન કોઈન.
પછી કંઈક આ કોઈન છે. આ ડોલર નહીં થયો પાછો, ડોલર અલગ આપણો, એ તમને બતાવું હમણાં. બરોબર, આ એટલી ચોકલેટો છે.
અહીંયા હજી છે હજી.
પછી હજી ચોકલેટો છે. બરોબર છે.
હારો હાથ લૂછવા માટે ટીશ્યુ પેપર પણ છે.
એ ભાઈ તમને હું એક ડોલર કાઢીને બતાવું.
તાર જોવો છે ડોલર? તાર ડોલર જોવો છે?
હવે તમને એક હું ડોલર કાઢીને બતાવું. બરોબર છે, આ છે ડોલર.
હમ ક્યાંના ડોલર?
ઓકે,
વીસ ડોલર.
વીસ ડોલર છે. કેટલા? વીસ ડોલર. સોળસોથી સાડી સોળસો રૂપિયા આપણે અહીંયા થાય. બરોબર, આ વીસ ડોલરની નોટ છે. એક ડોલરે થાય આપણે અહીંયા વીસ રૂપિયા, મતલબ ત્યાં બી વીસ રૂપિયા કહેવાય, વીસ ડોલર.
આપણા વીસ રૂપિયા કે બધા. હા, અને આમ આપણે
અને એક ઇન્ડિયામાં કન્વર્ટ કરો ને એટલે આના થાય સોળસો ને ચાલીસ સમથિંગ રૂપિયા થાય. બરોબર છે.
સોળસો ને ચાલીસ.
ઓકે, આટલું ભાણિયાભાઈએ મોકલ્યું છે.
ક્યારે વટાવું છો?
ઓકે, સારું ચાલો, હવે ઢીંગલી તું ખાવા જવડી થાય ને તઈ આવશે. હવે ત્રણ ચાર વર્ષ પછી આવશે ભાણિયાભાઈ, તઈ પાછા લેતા આવશે, બરાબર? ઓકે ભાણિયાભાઈ, જો તમને કહી દઉં, અમારી ઢીંગલી આમાંથી ચોકલેટ ખાય છે નહીં, એને મમ્મી ખાશે, આ કદાચ નીતિ બીતી ખાશે, હમણાં આવશે એટલે.
એની મમ્મી ખાશે.
બટ આની માટે મારે આવો તો એ લાવવાનો રહેશે, બરોબર છે?
નીતિ આવે છે ત્યાં તો હું પૂરી કરી નાખી બિચારીને, એમ કયો માં.
ઓકે સારું ચાલો.
નીતિ આવે ત્યાં.
તો ચાલો, તો તો મિત્રો એટલી વસ્તુ છે અમારા ભાણિયાભાઈ લાવેલા છે, બરોબર છે? બધું પડેલું છે. અને અમારા બા હવે કાંઈક હવે હાલે આવ્યા છે. બા, તમારે બે શબ્દો કેવા છે? હે બા,
બા, આ ડોલર ના કેટલા ખબર છે? અહીંયા આપણા પૈસા સોળસો સોળસો ને ચાલીસ રૂપિયા, એક હજાર છસો ને ચાલીસ રૂપિયા છે.
સોળસો નોટ છે હો ભાઈ,
અને ન્યાના
ત્યાંના વીસ રૂપિયા,
ત્યાંના વીસ રૂપિયા.
બસ.
હા,
ત્યાંના વીસ રૂપિયા બકાલો લેવા જાય એટલે એટલા એટલામાં ઘણું બકાલો આવી જાય, બરોબર?
બરાબર.
આ રીતનું બધું છે ને અહીંયા આપણે ઘણું બધું આવી જાય એમ.
આપણે અહીંયા ઘણી વસ્તુ આવી જાય, કરિયાણું આવી જાય.
એટલે આપણે અહીંયા મહિના દીનું બકાલો આવી જાય અને ત્યાં એ લોકોને આઠ દીનું આવતું હોય છે, બરોબર છે? અને એની તમારે ચેનલમાં વિડીયો ને એના ત્યાં એની લાઈફસ્ટાઈલ જોઈ હોય ને તો હું લિંક છે આ વિડીયોમાં પણ નીચે નાખી દઈશ, તમે વિઝિટ જરૂર કરજો અને કમેન્ટ જઈને કરજો કે તુલસીબેનની ચેનલમાંથી અમે આવ્યા છીએ અહીં વિડીયો જોવા માટે. હાલો, પાંચ તો કમેન્ટ જોવે જ તે એની ચેનલમાં, બરોબર?
હા,
સારું ચાલો મિત્રો, નીચે હું લિંક નાખી દઈશ. હવે આજનો વિડીયો આપણે છે એ પૂરો કરીએ, કેમ કે આ તુલસીને દવાખાને લઈ જવી પડી હતી બીજી વખત. કાલ તો ઢીંગુને ને એના મમ્મીને બેયને છે એ લઈ જવી પડી હતી, અને થોડુંક તમને આ બતાવ્યું છે.
મેં તો આજ જોયું, મને ક્યાં દેખાડ્યું.
તો સારું ચાલો, આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ.
મોટું સાફ કરી નાખો.
વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching, bye.